ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આજે હું તમને બધાને મારું આંગણવાડીનું જે બહારનું દ્રશ્ય છે એ બતાવીશ કે કેવું અમારા આંગણવાડીની બહાર છે એવું. તો તમે આ જોઈ શકો છો કે આ છે ચબૂતરો, જ્યાં ખિસકોલા અને ચકલા અને ઉંદર ને બધા આવે છે અને અહીંયા બધા લોકો અનાજ નાખે છે. અને આ છે અમારું હનુમાન દાદાનું મંદિર, કે જ્યાં હનુમાન દાદા બિરાજમાન છે અને મારા બાળકો પણ રમે છે અને એમને આશીર્વાદ આપે છે. તમે જોઈ શકો છો. અને જય બજરંગબલી છે હનુમાન દાદા. અને આ છે અમારું આંગણવાડી, અર્બન અને આંગણવાડી. અને આ છે ફરતો ગેટ. તમે જોઈ શકો છો કે અમારું આંગણવાડીનું બહાર પણ ખૂબ સરસ છે અને વરંડો છે. અને અહીંયા અમે નાના નાના એક ફૂલ છોડ વાવેલો છે, જે હું તમને બતાવીશ. કરે છે અને સરગવો છે, ગુલાબ પણ વાવેલા છે, જે અહીંયા ખુલ્લું છે એના હિસાબે ગાયો તો થોડુંક નથી રહેવા દેતા, બાકી સરસ અહીંયા તમે જોઈ શકો છો કે અર્બન સેન્ટર છે અને અહીંયા પ્રાથમિક સારવાર બધા લઈ શકે છે, બધી સુવિધા બધી છે. અને આ મારું આંગણવાડી છે અને આ બહારનો મેદાન છે સરસ મજાનું. હે હાલો, હાય બોલો બધાને, જય શ્રી કૃષ્ણ બોલો, જય શ્રી કૃષ્ણ બોલો, જય સ્વામિનારાયણ બોલો. ચાલો બધા નીચે ઉતરી જાઓ, ચાલો પડી જાય. હાલો હાલો, આપણે અંદર વયા જઈએ. એટલે તમને અમારું આંગણવાડીનો બહારનો એરિયો કેવો લાગ્યો કમેન્ટ કરજો,
કમેન્ટ કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. ટીચર.